નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું હોટલ તાજના એક દિવસના ભાડા વિશે. જ્યારે જ્યારે આપણે બહાર ફરવા કે એમ જઈએ છીએ ત્યારે ત્યારે આપણને રાતે રહેવા કે ફ્રેશ થવા માટે હોટેલની જરૂર પડતી હોય છે. આજના સમયમાં હોટેલોનું ભાડું ખૂબ જ વધુ હોય છે, સાથે સાથે હોટેલમાં રહેવા માટે ખૂબ જ સારી સુવિધાઓ પણ આપેલી હોય છે. આજે આપણે વાત કરીશું ભારતની સૌથી ફેમસ હોટલની, કે જેનું એક દિવસનું ભાડું સાંભળીને તમારા હોશ ઉડી જશે. હોટેલ તાજ મુંબઈની સૌથી ફેમસ હોટલ છે. આ હોટેલની દરેક વસ્તુ ખૂબ જ આકર્ષક અને સુંદર છે અને આ હોટેલમાં ખૂબ જ સારી સુવિધાઓ પણ છે. બહારથી જેટલી સુંદર એટલી જ એ અંદરથી પણ સુંદર છે. આ હોટેલમાં મોટા મોટા કલાકારો અને બિઝનેસમેન જ રહેતા હોય છે. આ હોટેલનું ભાડું સામાન્ય માણસને પોસાય એટલું નથી. આ હોટેલની અંદર જોરદાર રૂમ તથા રહેવાની, ખાવાની અને દરેક વ્યવસ્થા ખૂબ જ જોરદાર છે. આ હોટેલ એટલી ફેમસ છે કે એકવાર આતંકી હુમલાનો શિકાર પણ બની ગઈ છે. બહારના દેશમાંથી આવતા મોટા મોટા ક્રિકેટરો અને મોટા મોટા કલાકારો પણ આ હોટેલમાં બુકિંગ કરાવતા હોય છે. આ હોટેલનું પાણી પણ સામાન્ય માણસને પોસાય એટલું નથી. આ હોટેલમાં રહેવા માટે ખૂબ જ વધારે ભાડું ચૂકવવું પડે છે. જો કોઈ વ્યક્તિ એક રાત અહીંયા રોકાય તો એના માટે છ લાખનું ભાડું ભરવું પડે છે. આ છ લાખ એ ફક્ત એક જ રાતનું ભાડું છે. આ ભાડું જે વ્યક્તિઓ પાસે પૈસાની કોઈ કમી નથી હોતી તે લોકોને જ પોસાય છે. સામાન્ય માણસ માટે આ એક સપનું જ રહેશે. આ હોટેલમાં ફક્ત એક ચાની કિંમત સાતસો રૂપિયા છે. બહારના દેશમાંથી લોકો આવે છે અને આ હોટેલમાં રહી અને હોટેલના સ્વાદિષ્ટ જમણવારની સુવિધાઓનો આનંદ લે છે. આ હોટેલ ભારતની સૌથી મોંઘી અને ફેમસ હોટલમાંની એક છે. તો મિત્રો, તમને મારો આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ્સ કરો અને મારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઈબ કરો.